અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. surat માં વરાછા મિની હીરા બજારમાં ચોથા માળે આવેલા કારખાનામાં મળસ્કે સાડા ત્રણ વાગ્યાના અરસામાં આવેલા ત્રણ શખ્સોએ બે કારીગરોને ચપ્પુની અણીએ ધમકાવી એંસી હજારના એકસો વીસ કેરેટ રફ હીરા અને બે મોબાઈલ ફોનની લૂંટ ચલાવી હતી. આ લૂંટ કરવા આવતા ત્રણ લૂંટારૂ સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. આ ત્રણેય યુવકો રત્ન કલાકાર જ નીકળ્યા અને છેલ્લા ત્રણ મહિનાથી બેકાર હોવાથી લૂંટ કરી હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે હાલ મંદીના માહોલમાં લૂંટની ઘટના બનતા ચિંતાનો માહોલ સર્જાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર મૂળ rajkot જેતપુરના ખારચિયા ગામના વતની અને surat માં ઉત્રાણ યમુના ચોકના યમુના પેલેસમાં રહેતા પાંત્રીસ વર્ષીય કૃણાલભાઈ પ્રવીણભાઈ ભુવા વરાછા મિની બજાર ઠાકોરદ્વાર સોસાયટી શ્રી હરિ બિલ્ડિંગના ચોથા માળે ઓફિસમાં દેવ ફોરપીના નામે હીરાનું કારખાનું ધરાવે છે. તેમને ત્યાં બે ફોરથી મશીન ઉપર દિવસે સંદીપ અને રાતપાળીમાં હાર્દિક દિનેશભાઈ ભુવા અને રૂપેશ ભવાનભાઈ બારૈયા નોકરી કરે છે. હાલ મંદીના માહોલમાં લૂંટની ઘટના બનતા ચિંતાનો માહોલ સર્જાયો છે. આરોપી ત્રણેય રત્ન કલાકારોએ સાથે મળી લૂંટ કરવાનો પ્લાન કર્યો હતો. છેલ્લા ત્રણ મહિનાથી બેકાર હોવાથી લૂંટ પ્લાન બનાવ્યો હતો. લૂંટ કરનાર રત્ન કલાકારો દ્વારા ખર્ચો ભરવા માટે લૂંટનો પ્લાન કર્યો હતો. જોકે લૂંટ કર્યા બાદ તમામ પકડાઈ ગયા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.